આજે મારી પાસે બતાવવાનો છું તમને ક્વીડ ગાડીઓ. જે ક્વીડ ગાડીઓ તમે જોશો તો તમને પસંદ આવી જશે. લેવા માટે તમે આમ કહેશો કે આ ક્વીડ ગાડી લેવી છે, આ ગાડી લેવી છે. આજે મારી પાસે ચારથી પાંચ એવી કન્ડિશનવાળી ગાડી આવી છે જે ક્વીડ ગાડીઓ છે અને જે બેસ્ટ છે, સસ્તી પણ છે, સીએનજીવાળી પણ છે, પેટ્રોલવાળી પણ છે અને હા, નવા જેવી તો છે જ. અને વસ્તુ તો આપણે ખબર જ છે કેવી આપીએ છીએ, વસ્તુ બેસ્ટ આપીએ છીએ અને તમને તો ગુજરાતી કહેવાય તમે, એમાં ગુજરાતીને ફાયદો ના થાય તો બીજા કોને ફાયદો થાય? તો આજે જે વસ્તુ બતાવવાનો છું એ એવી બતાવવાનો છું જેને જોઈને તમે આમ જ કહેશો કે યાર, આજે તો પૈસા વસૂલ થઈ ગયા ચેનલમાં આવ્યા પછી. અને એ ગાડીઓ જે ગાડીઓ ક્યાંય ના મળે, ઓફરવાળી, ઘરની અને ઘરની જ, ડીલરની પણ નહીં. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ નડિયાદમાં પડી છે. આનો ભાવ રાખેલો છે બે લાખ પંદર હજાર રૂપિયા. ક્વીડ બે હજાર સોળ model, good condition, first owner, insurance ખાલી પતી ગયેલો છે, એકોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. આ ગાડીનો લુક જોઈને મને એટલી મસ્ત લાગીને કે આ ગાડી ખરીદવાનું જ વિચારું છું હું. તમે જોઈ શકો છો ક્વીડ કેવી લાગે છે. આ ક્વીડનો કલર પણ બેસ્ટ છે, પ્રોફેશનલ કલર, ઓફિશિયલ કલર કહેવામાં આવે એ બ્રાઉન કલર કહેવામાં આવે ને ફર્સ્ટ ઓનર છે આમાં. અને હા, ગાડીની કોઈ બીજી પ્રોબ્લેમ નથી અને આ નડિયાદમાં પડી છે, પણ પેટ્રોલવાળી છે આ ગાડી. ફક્ત ને ફક્ત બે લાખ પંદર હજાર અથવા બે લાખ વીસ હજારમાં તમને આપી દેવામાં આવશે. કોન્ટેક કરજો, જેને લેવી હોય, પસંદ હોય, વાત કરવી હોય એ મને મેસેજ કરજો વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડીને. આના પછી બીજી બતાવું છું, સારી કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ બે લાખ પંદર હજારમાં વેચવાની છે. આ ક્વીડ બે હજાર અઢાર મોડલ, બે હજાર અઢાર મોડલ અમદાવાદમાં પડી છે. ઓનર ત્રણ છે, પણ ત્રણ ઓનરવાળી ગાડી છે, પ્યોર પેટ્રોલની, વેલ મેન્ટેનન્સ, બે હજાર અઢાર ક્વીડ, ગુડ કન્ડિશન, ટાયરો, એન્જિન, લુક, બોડીમાં કોઈ પ્રોબ્લેમ નહીં, નોન એક્સિડન્ટ, ટાયરો કોઈ તૂટેલા નથી. પછી એન્જિનમાં કોઈ ઓઇલની કમ્પ્લીટ બધી જાહેરાત કરવામાં આવી છે, ઓઇલ સારી રીતે પૂરવામાં આવ્યું છે, આમાં કંઈ એન્જિનમાં ઘસારો નથી અને બીજી કોઈ પ્રોબ્લેમ નથી, ગાડી કમ્પ્લીટ છે. જોઈએ તો કોન્ટેક્ટ કરજો. આના પછી હવે બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી એક લાખ એંસી હજારમાં, બે હજાર સોળ મોડલ ક્વીડ. આ એક લાખ એંસી હજારમાં વેચવાની છે. P U C running, insurance running, new battery, urgent જોઈએ ને તો જ કહેજો આ. અને આ ક્યાં ગામ પડી છે? એ છે જીજે વન, અમદાવાદમાં પડી છે, પેટ્રોલવાળી છે, લાગે છે બેસ્ટ કન્ડિશનવાળી, ઓફરમાં છે. તો લેવા માટે તમે મને જલ્દીથી કહેજો. આવી ગાડી તમને બીજી જગ્યાએ નથી મળવાની. આના પછી બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે બે લાખ પચાસ હજાર રૂપિયામાં. આ ગાડી દેખવામાં બેસ્ટ લાગે છે, જોઈ શકો છો તમે આ ગાડી તમને કેવી લાગી.
આ ગાડી પેટ્રોલવાળી છે, બે હજાર સોળ મોડલ, બે પચાસ, ફર્સ્ટ ઓનર, અમદાવાદમાં પડી છે. આ ગાડી જેટલી સાચવેલી છે એટલો ભાવ કહેવામાં આવે છે અને જે ભાવ હું કહું છું એ ભાવ ફિક્સ નથી હોતા, એટલે તમે વોટ્સઅપમાં મેસેજ કરજો, સ્ક્રીનશોટ પાડજો. કોઈ પણ ગાડી લેવી હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડો. તો આ ગાડીની કન્ડિશન મને બેસ્ટ લાગી, જોવામાં પણ બેસ્ટ છે અને સારી છે. ઓફરવાળી વસ્તુ છે એટલા માટે કહું છું, જલ્દીથી કહેજો તમે મને, આવી ગાડી નથી મળવાની. આના પછી હજુ છેલ્લી પણ બતાવવાનો છું, પણ આ ગાડી જોઈને જ મને એવું લાગે છે કે લેવા જેવી છે. હવે બતાવી દઉં છું છેલ્લી અને છેલ્લી એ છે બેસ્ટ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી, બે હજાર અઢાર મોડલ, બે લાખ દસ હજાર રૂપિયા, પેટ્રોલ, અઠ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. તમારે જોઈતી હોય તો લાગે છે બેસ્ટ, તમને પણ બેસ્ટ લાગશે અને અમદાવાદમાં પડી છે. આના સીટના કવર, એન્જિન, કાગળિયા બધી રીતે કમ્પ્લીટ છે. આ આની વાત નહીં થાય હવે. તો તમે લેવી હોય અને તમને પસંદ આવી જ ગઈ તો હવે મને ફોન કરો તમે, અને ફોન કર્યા પછી સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મેસેજ કરો. તો આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઈક કરો, પછી શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો જુઓ અમારી ચેનલમાં કેવા કેવા વીડિયો આવે છે જે તમે જોઈ શકો, તેથી જોડાવો અમારી ચેનલમાં. ચાલો કાલે નવા વિડીયોમાં મળીશું કંઈક નવું લઈને.